તો શેરડીનો રસ પીશું અને પાછા ધીમા ધીમા આગળની તરફ નીકળીશું, કેમ કે થોડુંક પીવું બી જરૂરી છે ને, કેમ કે પાણી તો આપણે પીએ જ છે, પાણીનો વાંધો નહીં, પીએ છે ના, આવું બી પીવું જરૂરી છે, થોડુંક શેરડીનો રસ, લીંબુ વગેરે આવું. હું મતલબ દેખતો હતો શોપ પેલું હે ને, એ કંઈ સામાન એવું તેવું લેવાનું છે, કેમ કે મારે આગળની તરફ પણ હજુ લાંબી યાત્રા છે ને ખબર છે કે આ આ થોડી અહીં જગ્યા છે તો અહીં આપણને મળી શકે, પછી આગળની તરફ આપણને મળે નહીં. તો મેં કીધું ચલો ને જે હું પ્રોબ્લેમ ફસાઈ જઈશ, એટલે બધું કંઈ નહીં. ભાઈને ખબર પડી કે આને કઈ વસ્તુ જોવે છે, તો ભાઈ ભાઈ એક જીદ પકડી લીધું કે નહીં, તમારે મારી પાસેથી હજાર રૂપિયા લેવાના તો લેવાના. મેં કીધું ના ના, મારે હજાર રૂપિયા નહીં જોઈતા. તો ભાઈ કે તમે વિધાઉટ મની કરો છો ત્યારે મેં કીધું વિધાઉટ મની એટલે મતલબ આપ મળ્યા હતા એમનું છે બધું. અહીંયાથી જે દાડમ આવે, દાડમ એ પાર્સલ થાય છે. તો કઈ એવી જગ્યા પર આવી ગયા છે. આ દેખો, આ બધા દાડમ ભાઈ, ફૂલ દાડમ, ફૂલ દાડમ હે ને. આ બધું અહીંથી પાર્સલ થાય, હોલસેલ જેવું હોય ને, કેમ કે આ બહુ મોટું છે ને પાછળ ભાઈ ખેતર, બધા લાંબા લાંબા ખેતર બધા. તો ભાઈ આ જોઈ શકો છો બધું ભાઈ દાડમનું, પૂરું દાડમનું ભાઈ, એસી વાળો રૂમ, પૂરો એસી વાળો. મારા પગમાં ભાઈ એટલું ઠંડક લાગે છે ભાઈ. ને ભાઈ તરફથી આપણે જોઈ લીધું છે જોરદાર. પાછળની તરફ છે પૂરું ખેતર, આ બધા પેકિંગ માટે ખોખા, દાડમ દાડમ દાડમ. તો આજે આપણે કેમ્પ લગાડી દીધો છે અને આજનો વીડિયો અહીંયા સુધી હતો. તો હેલો મિત્રો, કેમ છો? મસ્ત મજામાં છો? સ્વાગત છે તમારો એક ન્યૂ બ્લોગમાં. ને આપણી સાયકલ રેડી થઈ ગઈ છે, ભાઈ ઝારખંડથી છે, રેડી થઈ ગયા છે. ને આપણે અહીંયા કેમ્પ લગાવી દીધું હતું. એ ભાઈ ચકલીઓની સુવિધા જોરદાર છે ને, બધી બાજુ છે, અહીંયા નહીં બધી બાજુ ટોટલી, આ બાજુ પણ ટોટલી. તો મસ્ત મજાનું લાગ્યું. આ સવાર સવારમાં ચકલીઓનો અવાજથી કંઈ અલગ જ છે હે ને. તો અહીંયા મંદિર છે, અહીંયા રોકાયા હતા, હવે રેડી થઈ ગયા છે. અહીંયાથી હવે ભુજ ફક્ત નજીક જ રહ્યું છે ને, કંઈ દૂર નથી, ત્રીસની અંદર અંદર તો એટલું છે. આજે તો ભુજ ભુજ તો હવે આપણે વટી જવાના છે આગળની તરફ. તો આપણે ઊભા છે ચા પીવા માટે અને અહીંયા કારના ઊભા રહ્યા છે આપણે, કેમ કે થોડી વાર આરામ કર્યા, ત્યાંથી નીકળ્યા હતા પાંચ કિલોમીટર આવીને પછી આપણે ચા પીધી છે. ચાના ભાઈએ પૈસા નથી લીધા. અમારી ત્રીજી ચા થાય છે ને, કારના બેસીને અમુક વીડિયો ડિલીટ કર્યા, ફોટા ડિલીટ કર્યા, કેમ કે આઈફોનનું એ જ એક વસ્તુ એ છે કે ભાઈ સ્ટોરેજ પ્રોબ્લેમ હે ને, વધારે પડતું સ્ટોરેજનો વધારે પ્રોબ્લેમ છે. આ ત્રીજી ચા થાય છે, ત્રીજી ચા પીને હવે આપણે આગળની તરફ લગાતાર નીકળીશું. ચા પીને હવે નીકળી ગયા છે પાછા આપણે આગળની તરફ. ચા પી લીધી ભાઈ, ત્રણ ત્રણ કપ ને પણ ભાઈ પીવડાવી અને પૈસા તો નથી લીધા. તો હવે લગાતાર ચાલીશું. અહીંયાથી ભુજ હવે પચીસ કિલોમીટર છે હે ને.
આ રહ્યો ભાઈ થાંભલા પર કેમેરો, હે ને, જે ઓવર સ્પીડ આ ચલાવો પછી મેમાં ફાટે એ આ છે. ખબર બી નહીં પડે કોઈને ને, તો કોઈ ધ્યાન વાળો હોય ને તો કમ્પ્લીટ જોઈ લે કે ભાઈ આગળ કેમેરો છે એટલે લિમિટ ઓછી કરી નાખે. બાકી ભમા ભમ ગાડી છરકાવે એટલે મેમો આવી જાય તરત જ ઓનલાઈન. એ છે. તો અત્યારે ઊભા છે ભાઈ શેરડીનો રસ પીવા માટે, કેમ કે લગાતાર સાયકલ ચલાવી છે હાઈવે પર. પવન આમ તો સારો છે કે પાછળથી છે પવન, પણ એટલો બધો નહીં, થોડો થોડો પવન છે એટલે કે પ્રોબ્લેમ નહીં. ને હવે પાછું સિંગલ રસ્તો આવી ગયો છે ને, એટલે વધારે પૂરતું ટ્રકો ચાલે એટલે થોડું પ્રોબ્લેમ પડે. તો શેરડીનો રસ પીશું અને પાછા ધીમા ધીમા આગળની તરફ નીકળીશું, કેમ કે થોડુંક પીવું બી જરૂરી છે ને, કેમ કે પાણી તો આપણે પીએ જ છે, પાણીનો વાંધો નહીં, પીએ છે ના, આવું બી પીવું જરૂરી છે થોડુંક શેરડીનો રસ, લીંબુ વગેરે આવું, જેના કારણે ચક્કર વક્કર ના આવે ના ના. તો શેરડીનો રસ પીને પછી આપણે પાછા આગળની તરફ નીકળીશું. અભી ટોલગેટ પાંચસો મીટર પે હે, આગે કી તરફ હે ટોલગેટ પાંચસો મીટર. ચલો ટોલગેટ આવી ગયું છે આગળની તરફ પાંચસો મીટરમાં. હવે હાઈવે રોડ આવ્યો છે. પહેલાં આગળથી સિંગલ જ હતો, પાછળથી ખરા સોરી પાછળથી રસ્તો સિંગલ હતો, પાછા આવી ગયું છે જોરદાર. તો હું જઈ રહ્યો છું ભુજ તરફ. ભુજ તો આવી ગયું છે, ભુજથી જઈ રહ્યો છું માતાના મઢ તરફ. તો આપણને એક ભાઈ મળ્યા છે. તો ભાઈ પહેલાં તો આપણને શેરડીનો રસ પણ પીવાડ્યો છે ને બધી રીતે. તો હવે હું આગળની તરફ જઈ રહ્યો છું ને હવે થોડું ઘણું કંઈક વસ્તુ સામાન લેવાનું છે. તો ભાઈ એ આપણને જોઈને કે ચલો કંઈ બી તમે વસ્તુ લો, કંઈ બી ખાઓ છો કે પછી નાસ્તો કરો વગેરે, કંઈ બી તમે વસ્તુ સામાન લો, તો ભાઈ ના ના પાડી, પણ ભાઈએ કીધું કે ના તમે લેવું જ પડશે ગમે તે રીતે. તો ભાઈ કે મેં કીધું ના ના, તો પણ આપ્યા ભાઈ. તો આ રહ્યા ભાઈ. હેલો ભાઈ, આપ કઈથી છો? અહીંયાથી?
અહીંયાથી.
તમારું નામ શું?
બ્રિજેશ પટેલ.
બ્રિજેશ પટેલ. તો આ ભાઈ છે ના, ભાઈ કહે છે કે મારા તરફથી તમે હજાર રૂપિયા લો. મેં કીધું ના ના મારે નથી પૈસા જોઈતા, ના ના કરી. તો પણ કીધું કે ચલો લઈ લો લઈ લો લઈ લો લઈ લો. પણ હવે પણ આપણે વ્યક્તિને એટલું બધું કહી નહીં શકતા ને કે ના ના ના, પછી એમનું બી થોડુંક એ થાય. મેં કીધું તમારી ઈચ્છા જે હોય તે. તો ભાઈ પાંચસો રૂપિયા આપ્યા છે આપણને, પાંચસો રૂપિયાને આગળ અમારે પણ સામાન થોડું ઘણું લેવાનું છે તો પાંચસો રૂપિયા આપ્યા છે ભાઈ. તો ગુજરાતમાં છે, ગુજરાતમાં છે તો લોકોનો પ્રેમ તો મળતો જ રહે છે ને, આવી રીતે લોકો પણ મળતા રહે છે, સાથ સપોર્ટ પણ આપતા રહે છે. તો ભાઈને મળીને બહુ સરસ લાગ્યું. તો ભાઈ બહુ સારા છે. તો હવે હું આગળની તરફ પાછો નીકળી રહ્યો છું. તો ભાઈ એક ભાઈ છે એક્ટિવા લઈને જઈ રહ્યા છે ને, એ ભાઈ આપણને પાછળ મળ્યા બી અને આપણને શેરડીનો રસ પીવાડે પણ એક એક ગ્લાસ નહીં, બે બે ગ્લાસ. તો ભાઈ હું મતલબ દેખતો હતો શોપ પેલું હે ને, જે કંઈ સામાન એવું તેવું લેવાનું છે, કેમ કે મારે આગળની તરફ પણ હજુ લાંબી યાત્રા છે ને ખબર છે કે આ આ થોડી અહીં જગ્યા છે તો અહીં આપણને મળી શકે, પછી આગળની તરફ આપણને મળે નહીં. તો મેં કીધું ચલો ને જે વસ્તુ જરૂરિયાત વસ્તુ છે, હજુ બીજી વસ્તુ બહુ લેવાનું છે, પણ થોડુંક એકદમ લો બજેટમાં ટ્રાવેલિંગ કરીએ છે ને, તો આપણે જોડે એટલા પૈસા પણ નથી કે જેનાથી આપણે લઈ શકીએ. એ બધું ટોટલી સામાન લેવા જઈશ તો પછી હું પ્રોબ્લેમે ફસાઈ જઈશ. એટલે બધું કંઈ નહીં, ભાઈને ખબર પડે કે આને કઈ વસ્તુ જોવે છે, તો ભાઈ ભાઈ એક જીદ પકડી લીધું કે નહીં તમારે મારી પાસેથી હજાર રૂપિયા લેવાના તો લેવાના. મેં કીધું ના ના, મારે હજાર રૂપિયા નહીં જોઈતા. તો ભાઈ કે તમે વિધાઉટ મની કરો છો ત્યારે. મેં કીધું વિધાઉટ મની એટલે મતલબ આપણું બજેટ, આપણે એવું નથી કે વિધાઉટ મની એટલે આપણી જોડે કંઈ પૈસા નથી, એવું નહીં, પૈસા છે પણ એ કેવું ઇમરજન્સી માટે, એટલા પણ પૈસા નથી કે આપણું આ બધું ચાલીએ કે ને, થોડા ઘણા છે બસ, બાકી બીજું કંઈ નહીં. થોડા ઘણા કે એટલા છે કે હું કંઈ સામાન લઈશ ને હમણાં હમણાં કંઈ લઈશ ને હમણાં કંઈ થોડું ઘણું લઈશ તો સમજો ને એ બધું પતી જશે, એટલા જ પૈસા હોય છે ને, એટલે થોડા ઘણા રાખવા પડે, એટલું બધું નહીં. તો ભાઈ એ કીધું કેવી રીતે છે આ રીતે, તો પછી એમ કે ભાઈ કે મારી પાસે તમે હજાર રૂપિયા લઈ જાઓ લઈ જાઓ. મેં કીધું ના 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 ના. પછી એમનું પણ માન રાખવું પડ્યું. છેલ્લે મેં કીધું હું કંઈ બોલી શકતો નથી, તમારે જે તમારી ઈચ્છા હોય આપી દો. છેલ્લે કીધું લો મારી તરફથી પાંચસો રૂપિયા તો લેવા પડશે. મેં કીધું ચલો વાંધો નહીં, ના લે તો પછી એને એવું થાય, એ ભાઈ મને જોઈને પાછા ઊભા રહે, એમનું મન એ થયું હશે કે ચલો આને સેવા કરવું છે તો કરવું છે. તો ચલો સાયકલ ચલાવી લઈએ રેગ્યુલર, કેમ કે જો આપણે જવાનું છે આગળની તરફ. અને કે welcome to Bhuj. અત્યારે હું છું ભુજમાં ને ભુજમાં ભાઈ આપણે અંદરથી નીકળ્યા છે ને, ભુજના અંદરથી આપણે સિટીમાંથી જે મોટી સિટી છે હે ને ગાંવ જેવું, ત્યાંથી અંદરથી નીકળ્યા ભાઈ. એટલી ટ્રાફિક, એટલી પબ્લિક, આમ તેમ યાર કંઈ નહીં, વીડિયો પણ બનાવી નહીં શકતા આપણે. તો હવે પાછા ધીમે ધીમે નીકળી ગયા છે ભાઈ. ખબર છે ને આપણે ભાઈ સિટી જેવું અંદર આવે ત્યાં કેવું પબ્લિક હોય ને કેવી ગાડી, અરે દુનિયાભરનો હે ને. તો આપણે વીડિયો તો નથી બનાવ્યો, અત્યારે વીડિયો બનાવ્યા છે, બહારની તરફ નીકળી રહ્યા છે. તો જોઈએ હજુ કેટલા સુધી ચાલીએ, લગાતાર ચાલીશું સાયકલ, લગાતાર સાયકલ ચલાવીશું. જોઈએ હજુ કેટલી સાયકલ ચાલે, હજુ તો કંઈ વાંધો નહીં. કે ભાઈ સિટી અહીંથી બહારથી નીકળે ને તો જ બધું ખબર પડે, બાકી એમ તો કંઈ ના ખબર પડે, કેમ કે મોટી ગાડીઓ ચાલતી હોય બધી જાય છે.
તો ચલો લગાતાર સાયકલ ચલાવીએ. તો હવે આપણે ફક્ત છ કિલોમીટર ચાલવાનું છે, પછી સ્ટોપ કરવાનું છે. કેમ કે એક ભાઈ મળ્યા હતા, એ ભુજ છે, ભુજથી આગળ છે, તેમને કોન્ટેક્ટ થઈ ગયો છે. તે ભાઈ કીધું છે કે રહેવાનું જમવાનું બધું વ્યવસ્થા તમારા માટે થઈ જશે. તો આપણે હવે ડાયરેક્ટ ત્યાં જ જશું. તો રેગ્યુલર ચલાવે સાયકલ, સિંગલ પટ્ટીનો રસ્તો છે અને ટ્રકો વધારે ચાલે છે અહીંયા. તો આપણે ફાઇનલી કેમ્પ લગાડી દીધું છે ને આપણે કારના કેમ્પ લગાડી દીધું છે અત્યારે નહીં, કારના હે ને. ને એક ભાઈ મળી ગયા હતા કે એ ઠક્કર છે હે ને, એ ભાઈ મળ્યા હતા આપણે ભુજમાં, મેન સીટ ગામ હતું સિટી, ત્યાં મળ્યા હતા. ત્યાંથી કોન્ટેક્ટ થયા ને કીધું કે ચલો ત્યાં આજે મારા ત્યાં રોકાવાનું છે, જેમનું આ મોટું ફેક્ટરી જેવું છે ને, બહુ મોટું. આ એ ભાઈ જ મળ્યા હતા, એમનું છે બધું. અહીંયાથી જે દાડમ આવે, દાડમ એ પાર્સલ થાય છે. તો કઈ એવી જગ્યા પર આવી ગયા છે. આ દેખો, આ બધા દાડમ ભાઈ, ફૂલ દાડમ, ફૂલ દાડમ હે ને. આ બધું પેકિંગ થાય છે ને પેકિંગ થઈને બધી બાજુ જાય છે. તો કંઈ આવી રીતે છે, રોકાવાનું મળ્યું છે ને ભાઈ. આપણા માટે આ બધું ફ્રી છે ખાવા માટે, જેટલું ખાવું હોય એટલું મારું ફ્રી બધું. ના ખાઈ શકે કોઈ ખાય આટલું બધું હે ને. તો આજે તો ભાઈ પૂરું દાડમ, બધું દાડમ દાડમ. તો આ બધું અહીંથી પાર્સલ થાય, હોલસેલ જેવું હોય ને, કેમ કે આ બહુ મોટું છે ને. પાછળ ભાઈ ખેતર, બધા લાંબા લાંબા ખેતર, બધા બધા લાંબા લાંબા ખેતર. તો આજે તો ભાઈ દાડમ દેખો, દાડમ. આ જગ્યા પર સફરજન એટલે કેટલી મજા આવે ને. તો ભાઈ જોરદાર એવું છે, બહુ મોટું છે, બહુ એટલે બહુ મોટું છે ને. તો ભાઈ આ જોઈ શકો છો બધું ભાઈ દાડમનું, પૂરું દાડમનું ભાઈ, એસી વાળો રૂમ, પૂરો એસી વાળો. મારા પગમાં ભાઈ એટલું ઠંડક લાગે છે ભાઈ. ને ભાઈ તરફથી આપણે જોઈ લીધું છે, જોરદાર એવું. અરે આ મોટા ભાઈ તો જોરદાર છે, તો જોઈ લીધું ભાઈ, બહુ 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 ડેન્જર છે.
આરામ કરો ભલે.
તો હવે સારું સારું ચલો ઓકે. તો ભાઈ જોઈ લીધું ભાઈ, પહેલી વખત આવું જોયું છે આપણે, પહેલી વખત. આમ ઠંડા થઈ ગયા ભાઈ, ઠંડક પૂરું, આ પૂરું ભાઈ, પૂરું એસી એકદમ ચીલ્ડ ઠંડુ. કેરેટો પાછળની તરફ છે પૂરું ખેતર, આ બધા પેકિંગ માટે ખોખા, દાડમ દાડમ દાડમ. તો ભાઈ બહુ ડેન્જર છે બધું, હોલસેલ વાળું છે. અહીંથી બધી બાજુ સામાન જાય, દાડમનું વધારે હે ને. તો કંઈ આવી રીતે છે ભાઈ, જોઈ લીધું આપણે, બહુ બહુ જોરદાર. કનુભાઈથી આપણે મળ્યા, કોન્ટેક કર્યું, એને તો જોવા મળ્યું. બાકી આ રીતે કોઈ મતલબ એકદમ ના આવવા દે હે ને, એકદમ ના આવવા દે. આ રીતે રોકાય તો મળી ગઈ, કેમ કે આપણે ગુજરાતી છીએ, કનુભાઈ બી ગુજરાતી જ છે. તો એનો તરફથી આપણને જોવા પણ મળ્યું અને રહેવા પણ મળ્યું. સામે તરફ આપણો ટેન્ટ છે, તો જમવાનું પણ હવે થઈ જશે, આમની તરફથી જ છે. તો બસ આ કંઈ હતું, તમે જોયું તો હશે, છે ને જોરદાર.
તો આજે આપણે કેમ્પ લગાડી દીધો છે અને આજનો વિડીયો અહીંયા સુધી હતો. વિડીયો કેવો લાગ્યો? સારો લાગ્યો તો એક લાઇક તો ભણે યાર, સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. તમારો એક સબસ્ક્રાઈબર અમને મોટિવેટ કરે છે અને અમે વિડીયો બનાવતા રહીશું આગળની તરફ અને બતાવતા રહીશું. તો મોટા જે કાકા હતા એ બહુ સારા હતા અને એ આપણને રોકાવાનું પરમિશન આપ્યું કે તમે જ્યાં રોકાવો ત્યાં તમે રોકાઈ જાઓ આરામથી. દાડમ ભાઈ દાડમ. તો ચલો વિડીયો આજનો એ હતો, આવતીકાલે મળીએ. આજે વિડીયો વધારે નથી બનાવ્યો કેમ કે ભુજમાં સિટી જેવું હતું, ત્યાં તો ટ્રાફિક ભાઈ ફૂલ ફૂલ ટ્રાફિક ફૂલ ફૂલ. વિડીયો નથી બનાવ્યો આપણે એટલો બધો. ડાયરેક્ટ અહીંયા આવી ગયા છે, રહેવાનું બધું થઈ ગયું છે. એક ભાઈનું ચાર્જિંગ લેવાનું હતું, ચાર્જિંગ લેવા માટે અમે બે કિલોમીટર ચાલીને ગયા, ત્યાંથી લઈને પાછા આવ્યા છે. તો વિડીયો આજનો એ થયો, અત્યારે સ્ટોપ કર્યા અને આવતીકાલે આપણે આશાપુરા નીકળી જઈશું. તો મળીએ આગલી યાત્રામાં.